દીવ ચેકપોસ્ટ પર તોડકાંડને લઈને મોટા સમાચાર. વધુ 5 પોલીસ કર્મચારીઓ એસીબીની રડારમાં છે. ઊનાના PI સહિત 7 પોલીસ કર્મીને હાજર થવા નોટિસ. વહીવટદાર નિલેશ તડવી 7 દિવસના પોલીસ રિમાન્ડ પર છે. PI નિલેશ ગોસ્વામી સહિત તમામ પોલીસ કર્મીઓ ભૂગર્ભમાં. એસીબીના નિયામક BL Desai બન્યા ફરિયાદી. રાકેશ અમારી સાથે જોડાઈ ગયા છે. રાકેશ, વધુ 5 લોકોના નામ સામે આવ્યા છે, એટલે કે પોલીસ કર્મચારીના નામ સામે આવ્યા છે, તેમની શું સંડોવણી હતી આ તોડકાંડમાં?
જે પ્રીતિ, આપને જણાવું તો જે પ્રમાણે એસીબી દ્વારા ચેકપોસ્ટ ઉપર ડિકોય રેડ કરી અને જે કાર્યવાહી કરી છે, આજે 5 દિવસ બાદ એસીબી દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં ઉનાના PI નિલેશ ગોસ્વામી, એએસઆઈ નિલેશ મૈયા અને જે વહીવટદાર કથિત રીતે છે નિલેશ તડવી, એની ધરપકડ કરી એમને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે 7 દિવસના રિમાન્ડ રજૂ કરેલ છે. હાલ જે વિગતો સામે આવી રહી છે, જે કોલ ડિટેલ મળી છે એસીબીને અને જેના આધારે ગુનો દાખલ થયો છે, તેમાં સીધી સંડોવણી પીઆઈ અને એએસઆઈ ની આવે છે. આ ઉપરાંત અન્ય 5 જેટલા જે પોલીસ કર્મચારીઓ છે તેની પણ શંકાસ્પદ ભૂમિકાઓ છે. એક ચુડાસમા નામના અધિકારી ત્યાંથી નીકળે છે, એક ધંભા નામનો કર્મચારી છે જે ત્યાંથી માલ લઈ આવે છે. આવા સંવાદો ઘણા છે, જેથી કરીને એસીબીની રડારમાં અન્ય પણ વધુ પોલીસ કર્મચારીઓ આવ્યા છે.
જી,
હાલ જે એસીબીએ કાર્યવાહી કરી છે જેના પગલે ઉના પોલીસ સ્ટેશનમાં હડકંપ મચ્યો છે. જી.
આભાર તમામ વિગતો માટે.